હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ભાતમાંથી બનતા થેપલા. તો તમે ભાતને આખા પણ લઈ શકો છો, પણ મેં મિક્સરમાં થોડાક પીસી લીધા છે. અને એની અંદર આપણે જે પણ રોજ વાપરતા હોય એ બધા મસાલા નાખવાના છે, પણ ગરમ મસાલો કિચન કિંગ હોય તો એ નાખવો, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને તીખું ખાતા હોય તો લીલા મરચાં પણ નાખી શકાય, ધાણા મરચાં. અને ખટાશમાં દહીં અથવા છાશ, કંઈ ના હોય તો લીંબુનો રસ પણ નાખો તો ચાલી શકે છે એમાં. અને આમાં મોણ થોડુંક વધારે નાખવું પડશે, એનાથી એકદમ પોચા થશે. તો મોણ જરૂર કરતાં થોડુંક વધારે લેવાનું છે અને બધું સરસ મિક્સ કરવાનું. અને ખાંડ ખાતા હોય તો એ પણ નાખી શકાય. અને એમાં લોટ ઘઉંનો નાખી અને ચણાનો નાખવો હોય તો 1-2 ચમચી જેટલો નાખી શકાય છે, પણ મેં ખાલી ઘઉંનો જ લીધો છે. એનાથી સરસ લોટ બાંધી દેવાનો છે અને પછી આપણે થેપલા બનાવી દઈશું. આમાં કોથળીની કે કંઈ જરૂર નથી પડતી, ભાતના છે છતાંય એકદમ સરસ રોટલીની જેમ જ એ વણાય છે. આને તમે ઘીમાં, તેલમાં, બટરમાં જે બી તમને પસંદ હોય એનાથી તળી શકો. મેં ઘી લીધું છે, તમે બટર પણ લઈ શકો. આવી રીતે આપણે બધા થેપલા બનાવી દઈશું. અને આ થેપલા દૂધ, ચા, અથાણું, આથેલા મરચાં એની સાથે બહુ જ સરસ લાગે છે. નાસ્તા માટે બહુ સરસ થાય છે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.